24 ન્યૂઝ ગુજરાતમાં તમારું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના ઓગડ તાલુકાના કાકર ગામે ઘરફોડ ચોરી કરી નાસવા જતા બે લોકોને સ્થાનિક લોકોએ મેથીપાક ચખાડી પોલીસ હવાલે કર્યા હોવાના વાયરલ વીડિયો સામે આવ્યા. ગ્રામ્ય વિસ્તારો અને ખેતર વિસ્તારના લોકો માટે આ લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ અને ઓગડ તાલુકામાં આવેલ ગ્રામ્ય વિસ્તારોમાં ફેરિયાઓ જુદી જુદી ચીજવસ્તુઓ વેચવા માટે બાઇક લઈને ફરતા નજરે પડે છે. ત્યારે હવે ઓગડ તાલુકાના કાકર ગામેથી કોઈને બે લબરમુછિયા યુવકોએ કોઈ ઘરમાંથી ચોરી કરી નાસવા જતા સ્થાનિક લોકોએ પીછો કર્યો હતો અને રસ્તામાં જ એમને પકડી પડ્યા હતા, જેમાં બંને યુવકો બેભાન હોવાના ઢોંગ કરતા જોવા મળ્યા હતા અને જમીન પર ઢળી પડ્યા હતા. ત્યારે થરા પોલીસ આવતા જ ભાનમાં આવી ગયા હતા. ત્યારે ખાખી જોઈએ તો ભલભલા પણ ગુજરાત પોલીસથી થરથર કંપે છે. ત્યારે સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સ્થાનિક લોકોએ મેથીપાક ચખાડી પોલીસ બોલાવી હતી અને થરા પોલીસ સ્ટેશનની 112 PCR વાહન આવી હતી અને બંને યુવકોને થરા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હોવાનું સામે આવ્યું હતું. જો કે આ મામલે લોકોએ આ બંને યુવકોના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે આવા કોઈ પણ અજાણ્યા વ્યક્તિ અને હિન્દી ભાષામાં વાત કરતા લોકોને ચીજવસ્તુઓ વેચવા માટે ગામમાં ઘૂસવા દેવા જોઈએ નહીં. ત્યારે હવે આ કિસ્સો પ્રકાશમાં આવતા લોકોએ જાગૃતતા લાવવી જરૂરી છે.